પ્રાંતિજ ખાતે સુન્ની પટણી જમાત કૌમે બવાહિર ફેડરેશન ટ્રસ્ટની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. પટણી સુન્ની જમાત કૌમે બવાહિર ફેડરેશન ટ્રસ્ટની વાર્ષિક સામાન્ય સભા 13 જુલાઈ 2025ના રોજ પ્રાંતિજ ખાતે આવેલ સંસ્કાર વિદ્યાલયમાં પ્રાંતિજ જમાતના પ્રમુખ જાહિદ હુસેન કારકુનના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સામાન્ય સભામાં ફેડરેશન જમાતના કડી, હિંમતનગર, વિસનગર, મોડાસા, વિજાપુર, વિરમગામ, વડોદરા અને પ્રાંતિજ સહિતના પ્રમુખશ્રીઓ તથા પ્રતિનિધિઓ અને કારોબારી સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સભા દરમિયાન અનેક ચર્ચાઓ સાથે ફેડરેશનનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ અંતમાં ફેડરેશનના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ફેડરેશનના નવા પ્રમુખ તરીકે મોડાસાના મોહમ્મદ અમીન ચુડગર તેમજ ઉપપ્રમુખ તરીકે વડોદરાના ફખરુદ્દીન કાઉસવાલા તેમજ વિજાપુરના વોરા હાજી સઈદભાઈની નિમણૂક કરવામાં આવી હતી. જ્યારે સેક્રેટરી પદે મોડાસાના મોહમ્મદ સિદ્દીક મેઘરજી અને જોઈન્ટ સેક્રેટરી તરીકે અબ્દુલ કાદર ખાલક તથા ખજાનચી તરીકે સાલે મોહમ્મદ બલેકજીની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ફેડરેશનના પૂર્વ પ્રમુખ યાસીનભાઈ ગોરિયા તેમજ પૂર્વ સેક્રેટરી હારૂનભાઈ એઝાજીએ સમગ્ર સભાને સંબોધન કર્યું હતું. અંતમાં નવા નિમાયેલા હોદ્દેદારોને સમગ્ર પ્રતિનિધિ મંડળે મુબારકબાદ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા પ્રાંતિજના પ્રમુખ જાહિદ હુસેન કારકુન તેમજ સેક્રેટરી જમાલુદ્દીન આખુંજી, નજીરભાઈ દલાલ, એડવોકેટ દલાલ, સફીભાઈ વોરા, શાહરૂખ સુરતી, રમેશભાઈ કારકુન સહિત તેમની સમગ્ર ટીમે તનતોડ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Munna Vora, India Crime Coverage News, Viramgam.
જી, આજે ફેડરેશનની મિટિંગ થઈ હતી, તેમાં ચર્ચાઓ શું કરવામાં આવી અને નવા હોદ્દેદારોની જે નિમણૂક કરવામાં આવી તેના વિશે શું કહેશો?
અલ્હમ્દુલિલ્લાહ, આજે પ્રાંતિજ મુકામે સુન્ની પક્ષી જમાત કૌમે વહાબી ફેડરેશન મિટિંગ થઈ. એમાં જૂના જે પ્રમુખ હતા યાસીનભાઈ દોડિયા અને એમની પૂરી ટીમ તો બહુ જ 6 વર્ષથી સતત કામ કરી રહ્યા છે અને હું અત્યારે હાલ નવો પ્રમુખ બનેલ છું. ઇન્શાઅલ્લાહ, અલ્લાહ તાલા મારાથી કામ લેશે અને અમારે પહેલો ધ્યેય એ છે કે યુપીએસસી, જીપીએસસીના અમને છોકરાઓ તૈયાર કરવા અને એમને પૂરેપૂરું માર્ગદર્શન આપવું અને કોમની ખિદમત કરવા તેમને તો એક તોફીક આપે.
ફેડરેશનમાં અગત્યની ચર્ચાઓ શું થઈ હતી?
ફેડરેશનમાં અગત્યની ચર્ચા તો એ થઈ ભાઈ, આપણે દરેક સમાજની મિટિંગ દર મહિને પોતાના ગામના અંદર જઈને જ કરવી અને બેતુલ માલ ફંડ છે, એ બેતુલ માલ ફંડને સતત એનો વધારો કરી અને ગરીબ દર્દી સહાયના અંદર આપણે ગરીબ વિદ્યાર્થીઓને આપણે સહાય કરી શકીએ.
આગામી વર્ષોમાં જે ઇનામ વિતરણનું કાર્યક્રમ છે, ક્યાં બાજુ કરવામાં આવશે?
ઇનામી પ્રોગ્રામ ડિસેમ્બર મહેસાણા મુકામે કરવાનું છે.
આપનો પરિચય?
મારું નામ મોહમ્મદ અમીન યુસુફભાઈ સુલગર છે. હું મોડાસાનો રહેવાસી છું અને મારો બિઝનેસ આપણે બિલ્ડર અને મેડિસિન લાઇનમાં છે અને મોડાસા જમાતનો પ્રમુખ છું.